પોરબંદર ખંભાળિયા હાઈવે થયો ચક્કાજામ. પવનચક્કીના સાધનોની હાઈવે ઉપર દાદાગીરી સામે આવી. પવનચક્કીનું કન્ટેનર સર્વિસ રોડ ઉપર ચાલતા 10 દિવસમાં બીજી ઘટના. પવનચક્કીના સંચાલકોને સર્વિસ રોડ પર ચાલવાની મનાઈ હોવા છતાં સર્વિસ રોડમાં ચાલતા બને છે અવારનવાર ઘટના. હાલ પોરબંદરના 3 માઇલ નજીક પવનચક્કીના પાપે રાત્રે 2 વાગ્યાથી ટ્રાફિક જામના દ્રશ્યો. પવનચક્કીનું લોડર વાહન કાદવમાં ફસાઈ જતા બની ઘટના. થોડા દિવસ પહેલા પોરબંદર રાજકોટ હાઈવે કર્યો હતો ચક્કાજામ. તંત્રની બેદરી નીચે ચાલતા કન્ટેનરો બેફામ રોડ પર દોડે છે. પવનચક્કી નિયમ મુજબ સાંજના સૂર્યાસ્ત પછી ચલાવવા મંજૂરી ન હોવા છતાં પવનચક્કીઓ દિવસ રાત ચાલુ રહે છે. અવારનવાર અંધારામાં પવનચક્કીઓ ચલાવવાના કારણે પક્ષીઓના મૃત્યુ પણ થાય છે.
પોરબંદરમાં સતત બીજી વખત જે ઘટના જોવા મળી રહી છે, આજથી 10 દિવસની અંદર આવા જે પવનચક્કીના કન્ટેનર છે તે બીજી વખત હાઈવે ઉપર ફસાઈ ગયા છે. એક વખત રાજકોટ પોરબંદર હાઈવે જે છે તેની ઉપર ફસાયો હતો, તો પોરબંદર ખંભાળિયા જે દ્વારકાને લગતો હાઈવે છે, જામનગરને લગતો હાઈવે છે, તે હાઈવે ઉપર ફરી એક વખત ફસાણો છે. ટેન્કર સંચાલકો અને ટેન્કરોના જે ડ્રાઈવરો છે તેની બેદરકારીને લઈને આવી ઘટના અવારનવાર બનતી હોય છે. તેને લઈને ટ્રાફિક જામના પણ દ્રશ્યો અવારનવાર સર્જાતા હોય છે. વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાઈ ગયા છે. ગઈ રાત્રે 2 વાગ્યાથી સતત હાઈવે બંધ થયો છે. સર્વિસ રોડ ઉપર ચાલવાની મનાઈ હોવા છતાં પણ જે ચાલકો છે તે પોતે પોતાની મનમાની કરી અને આ રસ્તાઓ ઉપર ટેન્કર છે તે ચલાવવાના પ્રયત્ન કરતા હોય છે અને તેને લઈને આવી ઘટના બનતી હોય છે. પુલની નજીક આવેલો જે નવો પુલ છે તેની બાજુમાંથી સર્વિસ રોડ ઉપર કન્ટેનર કાઢતાની સાથે જ ઘટના બની છે. શું આવી ઘટના બની છે અને કઈ રીતે તમે જોવો છો કે કાયમી આ ટેન્કરોનો ત્રાસ છે?
કાયમી આ ટેન્કરોનો ત્રાસ છે. આ અહીંથી ક્યાંયથી વરે એવું પોઝિશન જ નથી. આ બ્રિજ નીચેથી આ ગાડી નીકળી શકે એમ નથી. આને કોઈ પણ રસ્તો બીજો લેવો પડે, અન્ય નગર આવી રીતના કાયમી માટે જ આ પોઝિશન રહેવાની.
નાના રસ્તા ઉપર અવારનવાર કન્ટેનરો જે છે તે ચાલતા હોય છે, તેને લઈને મુશ્કેલી થતી હોય છે. હાઈવે ઉપર શું પોઝિશન હોય છે? તમે તો કાયમી હાઈવે ઉપર ચાલતા હોય.
હાઈવે પર સાહેબ આ લોકોનું રોજનું છે, રોજ જામ જ રહે છે. અમારા ટેન્કર છે, અમે સવારના 8 વાગ્યાના પડ્યા છે. હવે કેમ કાઢવી ગાડી, વિચાર કરો.
અહીંયા કોઈ અધિકારી આવ્યા હતા, શું જવાબ આપ્યો?
કોઈ આપ્યું નહીં, કોઈ જવાબ જ નથી દીધો, કોઈ કઈ બોલ્યા જ નથી.
આવીને વયા
એ તો ગાંઠાને એમ કે તમે અહીં નાખીને ખૂચી જાય, તમારી પાસે કેસ કરશું.
જી, શું તમને શું વાત થઈ હતી? કોઈ આવ્યા હતા અને સંચાલકો, પવનચક્કીના કોઈ અધિકારીઓ પહોંચ્યા હતા?
પવનચક્કીના કોઈ અધિકારી આવ્યા જ નથી. ગાડી આવી હતી, એ આવીને વહી ગઈ.
જી, અત્યારે જે સિચ્યુએશન છે તે જોઈ શકાય છે. મોટી માત્રામાં જે કતારો જે લાગી છે વાહનની અને તેના લીધે જે સિચ્યુએશન ખરાબ થઈ છે. ટાયર જે કહેવાય કે ગણી શકાય તો 18 જેટલા ટાયર તો એના અત્યારે જે ખૂચી ગયા છે. કાદવ કીચડની અંદર આવા રસ્તા ઉપર ચાલવાની મનાઈ હોય છે. સર્વિસ રોડ અને કાચા રોડ ઉપર સંપૂર્ણ ચાલવાની મનાઈ હોવા છતાં પણ પોતાની બેદરકારી જે છે સંચાલકોની તે અત્યારે સામે આવી હોય છે. આ વહીવટી તંત્ર જે કહેવાય કે આની પાછળ જે ધ્યાન દેવું હોય તેવા કોઈ અધિકારીઓ આની પાછળ ધ્યાન નથી દેતા, કોઈ સૂચનાઓ નથી આપતા. સમય સાંજે 6 વાગ્યા પછી એટલે કે દિવસમાં સૂર્યાસ્ત થઈ જાય તે પછી પવનચક્કીઓ જે છે તે પણ બંધ રાખવાની હોય છે. તંત્રની મીઠી નજર નીચે પણ આ પવનચક્કીઓ જે છે તે ચાલુ હોય છે. તેને લઈને અનેક વખત રાષ્ટ્રીય પક્ષી મોર જેવા મોટા પક્ષીઓના મૃત્યુ પણ થાય છે, તેની સામે પણ જોવાતું નથી. પવનચક્કી સંચાલકો પોતાની દાદાગીરી, લુકાગીરી આ રીતે જ કાયમ માટે ચલાવે છે તે દ્રશ્યો સામે આવે છે. ચેતન THAKRAR, PNG, Porbandar.
ફારૂકભાઈ, અમે આવીએ છીએ જામનગરથી ટેન્કર ભરીને, વેરાવળના છીએ, બરાબર. અમે સવારના 9, 8, 9, 8 વાગ્યાના પડ્યા છે. અમારી ગાડી નીકળી શકે એમ નથી.
2 વાગ્યા ના લોકો હાલવે.
પ્રોબ્લેમ
આ ફસાઈ ગઈ છે પવન ચક્કીનો, કાયમીનો છે.
આ કાયમી
આ
કાયમીનું છે ઓરી કયો.
અમારે હાલવું કેમ?
આ રોડ ઉપર
રોડની ઉપર જામ છે અત્યારે.
રસ્તા વચ્ચે પેટ્રોલ ભરેલી ગાડી હોય.
વિચાર કરો, પેટ્રોલ ભરેલી ગાડી છે, અમારે કેમ કાઢવી? હવે આ લોકો એમ કહે છે કે અહીંથી ગાડી લઈને જવાબદારી કોણ લે?
જવાબદારી કોઈ લેવા
કોઈ જવાબદારી? પલટી બલટી મારી ગઈ, પેટ્રોલ છે, બરાબર. અકસ્માત બન્યો તો જવાબદારી કે નહીં?
પોલીસ વાળા વયા ગયા આવીને પોલીસ વાળા.
मेरा नाम प्रदीप है। ये हम इधर से हाईवे से खंभालिया की तरफ जा रहे थे, तो ये गाड़ी निकल गया था। ये गाड़ी आया तो आगे से लग्जरी वाला बस वाला था, उसने स्टॉप नहीं किया, ड्राइवर ने एकदम ब्रेक लगाया तो मिट्टी में स्लिप निकाल गया। ये गाड़ी मिट्टी में फंस गया
आपको परमिशन है?
है? हाँ, डे में चलने की।
सर्विस रोड पर
हाँ, ये बनाया हुआ ना सत्य चलाने।
के लिए नहीं बनाया सर्विस रोड पर चलने की आपको परमिशन है? इतना बड़ा कंटेनर लेके जाने की परमिशन है आपको?
सर्विस रोड पे हाईवे से आए थे ना सर, सर्विस रोड पे चलते।
सर्विस रोड पे चलने की परमिशन है, मैं यही पूछ जी है आपके पास?
जी जी सर। हाँ जी।
और कितने टाइम से ये यहाँ खड़ा है? कितने टाइम तक इंतजार करेगी?
રાત को 2 વાગ્યાના પડ્યા
है नाइट से 1-1:30 बजे से।
और कितना टाइम लगेगा ये?
ये 1-1.5 घंटे में हो जाएगा।
1 घंटे में नहीं होगा जी।
नहीं नहीं, करें आ रहा है सर।
और ये काम रास्ते का काम कौन
नहीं, हमको मालूम है 4 घंटा।
ये हम ही करवा रहे हैं, हम करवा रहे हैं, हमारी कंपनी ने रोज।
ये आपकी कंपनी की दूसरी घटना है के अंदर, पोरबंदर के अंदर।
नहीं नहीं, वो हमारा नहीं था सर, पहले हमारा नहीं था।
क्या वही कंपनी है?
नहीं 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 है सर,
आपकी कंपनी कौन सी है?
नैबरोस था तो वो हमारा नहीं था।
2 વાગ્યાના.